વાહનોમાં LED લાઇટ પર પ્રતિબંધ બાદ હવે રાજકોટ આરટીઓ એક્શનમાં આવ્યો છે. રાજકોટ આરટીઓની ટીમે 15 દિવસની અંદર જ કુલ 250થી વધુ વાહન ચાલકોને દંડ ફટકાર્યો અને 5 લાખની વસૂલાત પણ કરી છે. આગામી દિવસોમાં પણ વાહનોમાંથી ગેરકાયદે LED લાઇટ દૂર કરવા માટે ચેકિંગ સતત ચાલુ રહેશે. જે બાદ પણ લોકોમાં જાગૃતતા નહીં આવે તો વાહનોના રજીસ્ટ્રેશન સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી પણ કરાશે. તપાસ માટે રેગ્યુલર ટીમ ઉપરાંત વધારાની 2 ટીમ બનાવવામાં આવી છે. આ સાથોસાથ દિવસ દરમિયાન પણ જો કોઈ વધારાની લાઇટ લગાવેલી નજરે પડે તો તેને રોકી અને દંડ કરવામાં આવશે. LED લાઇટને લઈને આરટીઓ વિભાગે ચેકિંગ માટે હાલ વધારાની 2 ટીમ બનાવી છે. વાહનોમાં LED લાઇટને લઈ રાજકોટ આરટીઓ અત્યારે એક્શનમાં છે અને રાત્રે પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથોસાથ દિવસ દરમિયાન પણ જો વધારાની લાઇટ વાહનોમાં LED લાઇટ પર પ્રતિબંધ બાદ હવે રાજકોટ આરટીઓ એક્શનમાં આવ્યો છે. રાજકોટ આરટીઓની ટીમે 15 દિવસની અંદર જ કુલ 250થી વધુ વાહન ચાલકોને દંડ ફટકાર્યો અને 5 લાખની વસૂલાત પણ કરી છે. આગામી દિવસોમાં પણ વાહનોમાંથી ગેરકાયદે LED લાઇટ દૂર કરવા માટે ચેકિંગ સતત ચાલુ રહેશે. જે બાદ પણ લોકોમાં જાગૃતતા નહીં આવે તો વાહનોના રજીસ્ટ્રેશન સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી પણ કરાશે. તપાસ માટે રેગ્યુલર ટીમ ઉપરાંત વધારાની 2 ટીમ બનાવવામાં આવી છે. આ સાથોસાથ દિવસ દરમિયાન પણ જો કોઈ વધારાની લાઇટ લગાવેલી નજરે પડે તો તેને રોકી અને દંડ કરવામાં આવશે.